નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આરોગ્ય વિભાગના કર્મચારીઓને લઈને વધુ એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. દર્દીઓના હિતમાં કર્મીઓની મનમાની ચલાવી લેવામાં આવશે નહીં તેવું સરકારે કહ્યું છે. સરકારે પંચાયતના આરોગ્ય કર્મીની હડતાલ સામે એસ્માનું શસ્ત્ર ઉગામ્યું છે. આજે હજારો કર્મીઓ ગાંધીનગર ઉમટ્યા હતા અને ફિક્સ પગારના કર્મીઓની સેવા સમાપ્તિનું પગલું ભરવા પણ તૈયારી સરકારે બતાવી છે. વિગતવાર જોઈએ તો રાજ્યના પંચાયત હસ્તકના આરોગ્ય કર્મચારીઓ 3 દિવસથી હડતાલ પર છે અને ગુરુવારના રોજ ગાંધીનગરમાં ધામા નાખવાના તૈયારી પણ કરી હતી. ત્યારે રાજ્ય સરકારે આરોગ્ય સેવાઓને આવશ્યક સેવા હેઠળ આવરી લેતું શસ્ત્ર ઉગામ્યું છે. તે સાથે ફિક્સ પગાર પરના કર્મચારીઓ હડતાલ પર જાય ત્યારે તેમની સેવા સમાપ્તિ સુધીની વિચારણા શરૂ કરી છે. રાજ્યના 33 જિલ્લામાંથી પંચાયત વિભાગ વર્ગ 3ના આરોગ્યની મુખ્ય ચાર cadre, multipurpose health worker, female health worker સહિતના કર્મચારીઓ પડતર પ્રશ્નો ના ઉકેલાતા રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના નેજા હેઠળ સોમવારથી હડતાલ પર ઉતર્યા છે. કર્મચારીઓના મુખ્ય પ્રશ્નોમાં ટેકનિકલ કેડરમાં સમાવેશ અને તે અંગેની ગ્રેડ પે આપવા સાથે ખાતાકીય પરીક્ષા રદ કરવાની માંગ છે. મહાસંઘ દ્વારા ગુરુવારે સવારે 10 વાગે ગાંધીનગરમાં ફિક્સ અને ફૂલ પગાર પરના તાલુકા જિલ્લાના સહિત 25,000 કર્મચારીને સચિવાલય ગેટ નંબર 1 પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આવેદનપત્ર આપવાનું એલાન કરાયું હતું, જેના પગલે આરોગ્ય તંત્ર દોડતું થયું હતું. સૂત્રોના જણાવ્યા મુજબ આરોગ્ય વિભાગે સમગ્ર બાબતને ગંભીરતાથી લઈને મિટિંગનો દોર કર્યા બાદ આરોગ્ય સેવાઓને એસ્મા હેઠળ આવરી લીધી છે. એટલું જ નહીં, બિનજરૂરી અને વારંવાર હડતાલ પર જઈ દર્દીઓના જીવન જોખમમાં આવે તે પ્રકારની આરોગ્ય કર્મચારીઓની મનમાની ચલાવી નહીં લેવાનો નિર્ણય લીધો છે. સરકારે પોલીસ, ઉર્જા જેવા મહત્વના વિભાગોની સેવાઓ પણ અગાઉથી અતિ આવશ્યક સેવાઓમાં સામેલ કરેલી છે. તે સાથે ફિક્સ પગારના જે આરોગ્ય કર્મચારીઓ હડતાલ ઉપર જશે તેમની સેવા સમાપ્તિ કરવા પણ તૈયારી કરી લીધી છે. ધન્યવાદ.